ભુજમાં શાકભાજી લારીધારકોની નગરપાલિકા સામે રજૂઆત, યોગ્ય સ્થળ ન મળ્યે આંદોલનની ચીમકી અપાઈ. ભુજમાં શાકભાજી લારીધારકોને વારંવાર થતા તંત્રના ત્રાસથી હેરાન થઈ આજે યુવા આંદોલનકારી લખન ધુઆની આગેવાનીમાં ભુજ નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી. શાકભાજી વેચાણ કરતા નાના નાના ધંધાર્થીઓનું કહેવું છે કે તેમને દરેક વખતે થોડા થોડા દિવસોમાં તંત્ર દ્વારા હેરાન પરેશાન કરવામાં આવે છે, જેના કારણે રોજગારી ઉપર સંકટ ઊભું થઈ જાય છે. રજૂઆત કરતી વખતે શાકભાજી નાના ધંધાર્થીઓએ નગરપાલિકાને ચીમકી પણ ઉચ્ચારી હતી કે જો આગામી દિવસોમાં યોગ્ય રીતે વ્યાપાર કરવા માટે જગ્યા કે સ્ટોલ ફાળવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન હાથ ધરવામાં આવશે. આંદોલનકારી લખન ધુઆએ જણાવ્યું હતું કે નાના ધંધાર્થીઓ માટે રોજગારી જ જીવન જીવવાનો આધાર છે, પણ તંત્ર તરફથી વારંવાર દૂર હટાવવાની કાર્યવાહી થતી હોય છે. જો કોઈ યોગ્ય વ્યવસ્થા નહીં કરાય તો લારીધારકોની માંગ માટે ઉગ્ર રજૂઆતો પણ કરવામાં આવશે.
આ થોડાક દિવસથી બકાલું વેચી અને પોતાનું ગુજરાન ચલાવતા ગરીબ લોકોને નગરપાલિકા દ્વારા માનસિક રીતે ત્રાસ આપવામાં આવે છે. એના વિરોધમાં આજે આવેદનપત્ર હતું નગરપાલિકાના પ્રમુખશ્રી અને આપણે ચીફ ઓફિસરશ્રીને. ચીફ ઓફિસર તો છે નહીં અહીંયા કને, પ્રમુખશ્રી પણ હાજર નથી. છેલ્લે કારોબારી ચેરમેનની પૂછા કરી તો એ પણ નગરપાલિકામાં હાજર નથી. અને અહીંયા કને આવ્યા પછી એમ લાગે છે કે આ રખડતા ઢોરો જે હોય એવી રીતે ભુજની નગરપાલિકા છે, જેને જેમ મજા આવે તેમ ચલાવે અને જેને જે કાઉન્સિલરને જે રાજકીય ભાજપના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, જ્યાં જેને શેરી સાફ કરવી હોય, જ્યાં ઉકેડા સાફ કરવા હોય, ગરીબ માણસોને હેરાન પરેશાન કરવું હોય તો ગમે તેને અધિકારીઓને મોકલી અને સવારના ચાર વાગે હેરાન કરવા માટે મૂકી દે છે. પણ અહીંયા કને કાંઈ છે નહીં એવું. આખી રાત હું જાગ્યો છું. સવારના આ લોકો સાથે પાંચ વાગ્યા પાંચ વાગ્યાથી હતો અને એક જ મુદ્દા ઉપર આવ્યા છીએ કે આ લોકોને કોઈને પણ હેરાન કરવામાં આવે નહીં. સાથે જ્યાં કને જે લોકો જે બકાલાની લારી લગાવીને ઊભા રહે છે એ તમામે તમામ લોકો ત્યાં કને ઊભા રહે. અને હું મારી એ પણ આ લોકોને વિનંતી છે કે ટ્રાફિકની જે સમસ્યા છે એને પણ હલ કરવામાં આવે ને એનામાં તંત્ર તંત્ર જ કરી શકશે. નગરપાલિકાનો કોઈ અધિકારી આવી અને પોલીસને બોલાવે અને ધાકધમકી કરાવે ને મને તો એવું સાંભળવા મળ્યું છે કે ભાઈ પોલીસ દ્વારા ગાળગંધ પણ આપવામાં આવે છે. તો એસપી સાહેબને મારી વિનંતી છે કે પોલીસને કંટ્રોલમાં રાખવામાં આવે. આ ગરીબ લોકો છે, આ પ્રજા છે, આ પ્રજાના ટેક્સમાંથી તમને પગાર મળે છે, પોલીસનો હોય કે નગરપાલિકાના કર્મચારીઓનો હોય. અને ટૂંક જ સમયમાં એકથી બે દિવસની અંદર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું છે. અને જો આ મામલો હલ કરવામાં આવશે નહીં તો ચોક્કસ મુદ્દે હું એક ખાસ બીજી એક આ વાત આનામાં ઉમેરી દઉં કે તમામ લોકોને જો જગ્યા સ્થળાંતર કરવામાં આવે તો બધાની એક સાથે અને એક જગ્યા આપવામાં આવે, જે થકી કોઈનો ધંધો વિખરાય નહીં, અથવા જે જગ્યા છે ત્યાં કને જ એ લોકોને રાખવામાં આવે.
સુવિધા આપવામાં આવે. જો આવું નહીં થાય તો આથી પણ ઉગ્ર આંદોલનની ચીમકી હું સો ટકા આપીશ અને હું આ લોકો સાથે છું. જ્યાં સુધી આ પ્રોબ્લેમનું સોલ્યુશન નહીં થાય ત્યાં સુધી સાથે જ હું, કારણ કે ગરીબ લોકો જે રોજનું કમાઈ અને રોજનું ખાવાવાળા લોકો છે, મહેરબાની કરો, હવે બહુ તાનાશાહી વધી ગઈ છે, તો આ તાનાશાહીને થોડીક રોકો. આ પ્રજા છે અને જ્યારે આ પ્રજા જાગશે, હમણાં છ મહિનામાં સ્થાનિક સ્વરાજ્યની નગરપાલિકાની ચૂંટણી આવે છે, એવું ન બને કે વોટની ચોટ તમને આપે, માટે આ બધાને તમે સાચવીને રાખો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.